શહેરમાં પોલીસનો ડર જ રહ્યો ન હોય તેમ ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. દેશના સુરક્ષિત શહેર પૈકીના એક અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગવોરમાં યુવકનું અપહરણ કરીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે. રોડની વચ્ચે જ દસમી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે એક યુવક પર તૂટી પડ્યા હતા. થોડા સમય પહેલા યુવકના ભાઈ પર જ્યાં હુમલો થયો હતો તે જ સ્થળે યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. લોહિયાળ ગેંગવોરના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધીને ત્રણ આરોપી ઝડપી વધુ તપાસ હાથ ધરી હતી. કાગડાપીઠમાં ભાઈની જ્યાં હત્યા કરવાની કોશિશ કરી ત્યાં જ યુવકનું ઢીમ ઢાળી દઈશું તેવું વિચારીને માથાભારે તત્વોએ ગેંગ સાથે મળીને હત્યાકાંડને અંજામ આપ્યો છે. માથાભારે તત્વોએ ગેંગ સાથે મળીને યુવકનું અપહરણ કરીને તેના પર ઘાતક હથિયારો વડે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો છે. છેલ્લા એક અઠવાડિયાથી એક જ સમાજના લોકો વચ્ચે લોહિયાળ ગેંગવોર ચાલી રહી છે. શહેરકોટડા વિસ્તારમાં રવિશંકર મહારાજ ઔડાના મકાનમાં રહેતા અક્ષય પટનીએ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં સતીશ ઉર્ફે સતીયો પટની, વિશાલ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો બાવો, સાજન રાજ ઉર્ફે સેસુ સહિત છઠ્ઠી વધુ લોકો વિરુદ્ધ અપહરણ તેમજ હત્યાની ફરિયાદ કરી છે. અક્ષય સંયુક્ત પરિવારમાં રહે છે અને નોકરી કરીને ગુજરાન ચલાવે છે. અક્ષયનો એક ભાઈ રવિ ટી આર બી
ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં એ નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અ, અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક અ, કાગડાપીઠ પોલીસની ટીમે અ, આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ છે. ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતાં તેઓનું મૃત્યુ થયેલ હતું. જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની અ, તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ અ, કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા, જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે, મજૂરીનું કામ કરે છે. શૈલેષ રામસિંગાર ગૌતમ, તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી. તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા. જે અનુસંધાને ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
રિક્ષા ચાલક કોણ હતું સર?
આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે, તેઓ રિક્ષા ચાલક હતા.
સાહેબ, મુખ્ય આરોપી કોણ હતું અને?
માટે અપહરણના મર્ડર?
આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો, ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી ઓગણીસમી તારીખે. જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું. જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફલ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા. આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આમાં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ, જેઓને ધરપકડ કરવામાં આવી છે, તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે, જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે. આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે, જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી, બીજા છે વિશાલ ઉર્ફે બુક્કો કિશનભાઈ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી, બાવો રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે, જેમાં મેઘાણીનગર, કૃષ્ણનગર, કાગડાપીઠ, ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
ચાઇના ગેંગના મુખ્ય આરોપીનો ભૂમિકા છે અને આ ગેંગની માથાકૂટ શું છે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે. આ અનુસંધાને સતીશ ઉર્ફે સત્યાનું ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે. આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે.
કેટલા આરોપીઓ છે?
હાલ ત્રણ આરોપીને પકડેલ છે, તે સિવાય અલગ અલગ છ આરોપીઓના નામ અને અન્ય આરોપીનો જે અજાણ્યા ઈસમો છે જે રાયોટિંગમાં, તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીના પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવશે.